પાટણ સ્થિત પાટણવાડા ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજનો સમૂહ યજ્ઞ પવિત્ર કાર્યક્રમ પાલનપુર પાસે આવેલ ગોળા ગામે હનુમાનગઢ હનુમાનજીના મંદિર પરિસરમાં યોજાયો હતો. દર વર્ષે અલગ અલગ ધાર્મિક સ્થળે રક્ષાબંધનના પવિત્ર દિવસે આયોજિત કરાતા આ સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમનું ચાલુ વર્ષે ગોળા ખાતે હનુમાનજીના મંદિર પરિસરમાં કરાયેલ આયોજનમાં કુલ 60 બટુકોએ સમૂહ યજ્ઞોપવિત ધારણ કરી હતી. આ યજ્ઞોપવિતની શાસ્ત્રોક્ત વિધિ જિજ્ઞેશભાઈ દવે સહિતના ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે કરવામાં આવી હતી. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર એવી હનુમાનગઢની જગ્યાના તપસ્વી મૂર્તિ મુનિજી મહારાજના સાનિધ્યમાં આયોજિત આ સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના સૌ સહભાગી બન્યા હતા. સમૂહ યજ્ઞોપવિતની વિધિ પૂર્ણ થયા બાદ સૌએ સમૂહમાં ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ત્યારબાદ સમાજની મિટિંગનું પણ આયોજન કરાયું હતું, જેમાં દાતાઓને સન્માનિત કરીને પ્રોત્સાહિત કરાયા હતા. આ પ્રસંગે ભોજનના દાતા અંબાલાલ પંડ્યાની સેવાને સૌએ સરાહી હતી. આ પ્રસંગની પૂર્ણાહુતિ બાદ સૌએ અંબાજી સેભરના ગોગા મહારાજ અને મગરવાડા ખાતે વીરના દર્શન કરીને લક્ઝરીઓ મારફતે પરત પાટણ આવ્યા હતા. આ સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ અમરતલાલ મહેતા તેમજ જયંતિલાલ વ્યાસ, હસમુખભાઈ દવે, મુકેશભાઈ પંડ્યા, ભરતભાઈ દવે તેમજ ભરતભાઈ રાવલ, અશ્વિનભાઈ સહિતના આગેવાનો અને યુવાનોએ જહેમત ઉઠાવી હતી.